હળવદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. હળવદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ સ્થાપના દિન તેમજ જન્માષ્ટમી મહોત્સવને ધ્યાનમાં રાખીને આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Ramesh Thakor, Halvad.
જય શ્રી રામ. ગઈકાલે રાત્રે 8 વાગે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ગામની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પૂજ્ય સંતો શ્રી દીપકદાસજી મહારાજ, પ્રભુચરણ બાપુ, ભક્તિનંદન સ્વામી, સમાજના શ્રેષ્ઠીઓ, વેપારી મહામંડળ, વેપારી એસોસિએશનના તમામ સદસ્યો તથા ગ્રામના તમામ નાના મોટા આગેવાનો આ બેઠકમાં હાજર રહ્યા હતા. આ બેઠકની અંદર સર્વાનુમતે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત જન્માષ્ટમી મહોત્સવ સમિતિના અધ્યક્ષ તરીકે ડૉક્ટર મિલનભાઈ માલમપરાની નિમણૂક કરવામાં આવી હતી તથા જન્માષ્ટમી મહોત્સવ સમિતિના ઉપાધ્યક્ષ તરીકે રમેશભાઈ કણઝરિયા ભગત એમની નિમણૂક કરવામાં આવી હતી. અને આ યાત્રાના જે આપણે મોરબી દરવાજાથી લઈ અને આંબેડકર સર્કલ સુધી દર વર્ષે યાત્રાનું આયોજન કરીએ છીએ, તેના યાત્રા સંયોજક તરીકે મારી એટલે કે કિરણકુમાર પંડ્યાની નિમણૂક કરવામાં આવી હતી. અત્યારે આ જન્મોત્સવને વધાવવા માટે હળવદની અંદર બહુ જ હર્ષોલ્લાસનું વાતાવરણ છે. 80થી 100 કાર્યકર્તાઓ રાત દિવસ જોયા વિના, દિવસે પોતાનો ધંધો હોય છતાં રાતના ઉજાગરા કરી આપ અહીંયા નજર સામે જોઈ રહ્યા છો કે અહીંયા ધ્વજ લગાવેલા છે, પતંગિયા લગાવેલા છે. એક વિશેષમાં આ વખતે 3 રસ્તે આપણે જે ગૌશાળા આવેલી છે ત્યાંથી લઈ અને વેજનાથ ચોકડી સુધી ઇલેક્ટ્રિકના જે 120 પોલ છે, 120 20 પોલ પર લાઇટિંગનું ડેકોરેશનનું કામ ચાલુ છે. આ વખતે વિશેષમાં શોભાયાત્રામાં એક નવી આઇટમ એટલે કે ઉડતા હનુમાનજી, ડ્રોન દ્વારા હનુમાનજી હવામાં ઉડે એવા એક હનુમાનજી પણ આ યાત્રામાં આ વખતે આપણી સાથે રહેશે બજરંગી. તથા વિશેષમાં અવનવા તમામ ફ્લોટ્સો, નવી નવી આઇટમો અને આ વખતે આપણે રથમાં પણ ભગવાનના રથને ખેંચીને લઈ જવાનો હોય એ રીતનું આયોજન કરેલું છે. દર વર્ષે આપણે ભગવાનનો મુખ્ય રથ ગાડીમાં બનાવીએ છીએ, પણ આ વખતે યાત્રાની વિશેષ રૂપે આ વખતે રથને દોરડાથી ખેંચીને લઈ જવાનો છે. તો ખાસ કરીને હું એ બધાનો વિશેષ આભાર વ્યક્ત કરીશ જે આખો દિવસ ધંધો કરીને પણ કોઈ પણ જાતના થાક વગર રાત્રે 3-3 4-4 વાગ્યા સુધી કામ કરે છે અને આપની નજર સામે જે આ બધું ડેકોરેશન છે તે એમના હાથે કોઈ પણ જાતના નિસ્વાર્થ ભાવે જે કાર્યકર્તાઓ કામ કરે છે એમનો હું યાત્રા સંયોજક તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવો નવો માહોલ, આવું નવું વાતાવરણ જન્માષ્ટમી સુધી 26/8 સુધી બન્યું રહે અને આ યાત્રામાં વિશેષ કરીને સૌ પોતાના ઘરની આજુબાજુ, મહોલ્લામાં, શેરીમાં, ઘરની અંદર 5 વ્યક્તિ રહેતા હોય તો પાંચે પાંચ લોકો આ યાત્રામાં જોડાય, એમની આજુબાજુવાળાને જોડવા માટે પ્રેરણા આપે, એમની સાથે વાત કરે. અને દર વર્ષે યાત્રામાં જે 10,000 લોકો હોય છે, પણ અમે એવું કહીએ છીએ કે આ યાત્રામાં આ વખતે 25,000 જણા હોવા જોઈએ અને એક હિન્દુની એકતાના દર્શન થવા જોઈએ. તો આવો આપણે સૌ સાથે મળી આપણા વહાલા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણ ભગવાનના જન્મોત્સવને વધાવવા માટે સૌ એક થઈ આ યાત્રામાં સામેલ થઈ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.